સિહોદ ડાયવર્ઝન "અંતિમ શ્વાસ" પર, ચાર કરોડના વિકાસ કાર્યની હકીકત ખુલાસે આવી. છોટાઉદેપુર જિલ્લાના નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર આવેલા ભારજ નદીના ઓલવેધર ડાયવર્ઝન પર ફરી એક વખત તિરાડ પડી છે, જે હવે અંતિમ અવસ્થામાં જોવા મળી રહ્યું છે. ગતરોજ નદીમાં ભારે પાણીના પ્રવાહને કારણે ડાયવર્ઝનમાં ગાબડું પડ્યું હતું. આજે રસ્તા પર મોટી તિરાડ જોવા મળતા ડાયવર્ઝનનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે. માત્ર થોડા સમયમાં ચાર કરોડના ખર્ચે બનેલ ડાયવર્ઝન પાણીના પ્રવાહમાં તણાવાનું ભય ઊભું થયું છે. વાહન ચાલકો માટે હવે ચાલીસ કિલોમીટરથી વધુનો ફેરો કરવો પડી રહ્યો છે. ગુજરાતના મધ્યપ્રદેશને જોડતો મહત્વપૂર્ણ રાષ્ટ્રીય ધોરીમાર્ગ સંપૂર્ણપણે બંધ. પ્રજાના વિકાસ પર પ્રતિબંધ જેવી સ્થિતિ સર્જાય છે. જવાબદારી કોણે લેવી? સ્થાનિકોનો આક્ષેપ છે કે કાર્યમાં ઘાટાડું કામ થયું છે. માત્ર દેખાવ પૂરતું કામ અને ખોટી ટેકનિક અપનાવવાથી જ આવા વિકાસ કાર્યો પાણીમાં ધોવાઈ જાય છે. લોકો ભ્રષ્ટાચારના ગુમાનો પણ વ્યક્ત કરી રહ્યા છે. ચાર કરોડે બનાવેલું પાણીમાં કેટલી મિનિટ ટક્યું? જવાબદારીની માંગ. સ્થાનિકોએ જિલ્લા તંત્રને તાકીદે તપાસ કરવાની અને જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. વિકાસ છે કે દેખાવાનું નાટક? આ ઘટના વિકાસ કાર્યની ગુણવત્તા અને કામગીરીમાં પારદર્શકતાથી ખૂબ જ જરૂર હોવાનું સાબિતી આપે છે. Yalgaar News Gujarati.